મિત્રો, એક છોકરો ઘણા વર્ષોથી દુબઈમાં કામ કરે છે અને તે દરમિયાન તેના લગ્ન થઈ જાય છે, પરંતુ લગ્ન પછી જ્યારે તે દુબઈ પાછો જાય છે ત્યારે તેને તેની પત્ની વિના રહેવાનું મન થતું નથી. તે હંમેશા માટે તે નોકરી છોડીને પોતાના દેશમાં પાછો આવવા માંગતો હતો, જેથી તે તેની સુંદર પત્ની સાથે સમય વિતાવી શકે. પરંતુ મિત્રો, આનાથી તે કંપનીને મોટું નુકસાન થવાનું હતું. પછી કંપનીના લોકોને એક વિચાર આવ્યો કે તેમણે તેની પત્નીને ત્યાં બોલાવી, જેથી તે તેની પત્ની સાથે રહી શકે અને તેમનું કામ પણ થઈ શકે. પરંતુ મિત્રો, કહેવાય છે કે તમે ગમે તેટલા પૈસા કમાઓ, પરંતુ તમારે તમારી પત્નીને ક્યારેય દુબઈ કે ખાડી દેશમાં ન લઈ જવી જોઈએ, કારણ કે તે ત્યાં સુરક્ષિત રહી શકતી નથી. મિત્રો, તે હંમેશા આ વાતથી ડરતો હતો અને એક દિવસ જ્યારે તેના બોસની નજર તેની પત્ની પર પડે છે, મિત્રો, તે તેના માટે પાગલ થઈ જાય છે. આ ખૂબ જ રસપ્રદ વાર્તા છે, ખૂબ જ અદ્ભુત વાર્તા છે. મિત્રો, ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા ફક્ત એક જ વિનંતી છે કે તમને વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી મારો પ્રોત્સાહન વધતો રહે. મિત્રો, આ જૌનપુરની વાર્તા છે, સુનિલ નામના છોકરાની છે. તે બે હજાર ત્રણથી દુબઈમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતો હતો. તે ખૂબ જ સારો ઇલેક્ટ્રિશિયન છે. તે ઘણી ઇમારતોમાં હેડ ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતો હતો અને કંપની માટે ખૂબ જ ઉપયોગી વ્યક્તિ હતો. અને મિત્રો, આ દરમિયાન બે હજાર બારમાં તે લગભગ દસ વર્ષથી દુબઈમાં રહેતો હતો. તે ત્રીસ વર્ષનો થયો અને તેણે ઘણા પૈસા પણ કમાયા. તેથી તે વિચારે છે કે હવે વધુ પૈસા કમાવવાનો શું ફાયદો, હવે તેણે લગ્ન પણ કરી લેવા જોઈએ. મિત્રો, તે ઘરે આવે છે અને એક ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કરે છે, જેનું નામ સંધ્યા છે. હવે મિત્રો, લગ્ન પછી સુનિલ અને સંધ્યા ખૂબ પ્રેમથી રહેવાનું શરૂ કરે છે, પરંતુ એવું કહેવાય છે કે સારા દિવસો ક્યારે પસાર થાય છે તે ખબર નથી પડતી. મિત્રો, ત્રણ મહિના આ રીતે પસાર થાય છે અને તેની રજા પૂરી થાય છે. તે પછી તે સંધ્યાને તેના માતા પિતાના ઘરે છોડી દે છે અને પછી દુબઈ જાય છે. દુબઈ ગયા પછી તેને અને સંધ્યાને એકબીજા વિના રહેવાનું મન નથી થતું. સંધ્યા તેને ફોન કરે છે અને કહે છે કે તમે મને છોડીને ક્યાં ગયો છે, મને તારા વિના રહેવાનું મન નથી થતું. સુનિલ કહે છે કે મને અહીં આવ્યાને એક મહિના પણ થયો નથી, મારું કામ પૂરું થયું નથી, મને બે વર્ષ પછી રજા મળશે અને મારી હાલત પણ તમારા જેવી જ છે, પણ હું શું કરી શકું? સંધ્યા કહે છે કે મને કંઈ ખબર નથી, કોઈક રીતે મારી પાસે આવો, હું તમારા વગર રહી શકતી નથી. મિત્રો, પછી તે વિચારે છે કે યાર, એ પણ સાચું છે, હું હવે ત્રીસ વર્ષનો છું, હું પરિણીત છું અને હવે આટલા પૈસા કમાયા પછી પણ હું શું કરીશ જ્યારે હું મારી પત્નીને સમય આપી શકું તો? મિત્રો, તે તેના બોસને કહે છે કે હું હવે ઘરે જવા માંગુ છું, મારો હિસાબ કરી નાખો. તો મિત્રો, તે દસ વર્ષથી કામ કરતો હોવાથી તેના ફંડ પણ કાપવામાં આવી રહ્યા હતા. અઢી લાખ રૂપિયા અથવા ત્રણ લાખ રૂપિયા તેમના થતા હતા. તે મુજબ તેણે વિચાર્યું કે આ પૈસા સરળતાથી મળી જશે, હું ઘરે જઈશ અને ત્યાં થોડું કામ કરીશ. પણ મિત્રો, તેનો આ રસ્તો એટલો સરળ નથી. હવે મિત્રો, સુનિલ મેનેજરને કહે છે કે હું આ નોકરી છોડી દેવા માંગુ છું. પછી મેનેજર તેના શેઠને કહે છે કે એક માણસ છે જે પરિણીત છે, તે તેની પત્ની માટે તેના ઘરે જવા માંગે છે, પરંતુ તે અમારા માટે ખૂબ જ ઉપયોગી વ્યક્તિ છે, કારણ કે ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે. તેના કામનો કોઈ જવાબ નથી. જો તેઓ નહીં હોય તો આપણું ઘણું કામ અટકી જશે. પછી શેખ કહે છે કે કોઈક રીતે તેને રોકો, એક કામ કરો, તેની પત્નીને અહીં બોલાવો. પણ મેનેજર કહે છે કે આ શક્ય નથી, કારણ કે મિત્રો, ગલ્ફ કન્ટ્રીના નિયમો છે કે જો કોઈ એન્જિનિયર, ડોક્ટર, મેનેજર અથવા ખૂબ મોટી પોસ્ટ પર હોય, જેની આવક ઓછામાં ઓછી બે થી ચાર લાખ રૂપિયા દર મહિને હોય, તો જ તે તેની પત્નીને ત્યાં લઈ જઈ શકે છે, કારણ કે તેઓ નથી ઈચ્છતા કે કોઈ આવીને તેમનું ધોરણ બગાડે. પરંતુ મિત્રો, તે લોકો પાસે આનો પણ ઉકેલ હતો. તેઓ સુનિલની નકલી એન્જિનિયરિંગ ડિગ્રી બનાવે છે અને તે પછી તેની પત્નીને આવવાની પરવાનગી મળે છે. સંધ્યાનો પાસપોર્ટ પણ બને છે. તે પછી સુનિલ સંધ્યાને દુબઈ લાવવા માટે તેના ગામ જાય છે. હવે મિત્રો, સંધ્યાને દુબઈ જવાનો મોકો મળી રહ્યો હતો. તે ખૂબ ખુશ હતી. ખુશીથી દુબઈ જાય છે. ત્યાં તેના માટે એક શાનદાર ફ્લેટની વ્યવસ્થા કરવામાં આવે છે. તે પછી બે ત્રણ દિવસ પછી બધી વ્યવસ્થા થયા પછી સુનિલ કામ પર પાછા જવાનું શરૂ કરે છે. પછી દસ દિવસ પસાર થયા હશે. એક દિવસ મેનેજર કહે છે કે તમે કેમ છો સુનિલ, તમારું જીવન કેવું ચાલી રહ્યું છે? હવે તમારી પત્ની અહીં છે, હવે તમારે મજા જ મજા હશે. મેનેજર દક્ષિણ ભારતના મદ્રાસનો છે. તેનું નામ પારસ રેડ્ડી છે. સુનિલ કહે છે કે ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારું જીવન ખૂબ સારું ચાલી રહ્યું છે અને તમે આપેલી બધી મદદ માટે ખૂબ ખૂબ આભાર. પછી પારસ કહે છે, ભાઈ આભાર કામ નહીં ચાલે, તમારે કોઈ પાર્ટી કરવી પડશે. પછી સુનિલ કહે છે કે સાહેબ, આમાં શું મોટી વાત છે, જે દિવસે તમે કહો છો કે હું તમને પાર્ટી આપું છું. પછી પારસ કહે છે, ભાઈ મને બહાર પાર્ટી નથી જોઈતી, અમે તમારા ઘરે આવીશું, તમારી પત્નીને મળીશું, તમારી પત્ની દ્વારા રાંધેલું ભોજન ખાઈશું. હવે મિત્રો, જ્યારે સુનિલ આ સાંભળે છે ત્યારે તે ડરી જાય છે.
કારણ કે તેણે સાંભળ્યું હતું કે જો કોઈ તેની પત્ની સાથે ત્યાં જાય છે તો તે જગ્યાના શેખ વગેરે તેમને છીનવી લે છે, તેમની સાથે ખૂબ જ ખોટી ઘટનાઓ બને છે. તેથી તે પણ ડરી જાય છે. તે કહે છે કે સાહેબ, શું ઘરે ઘરે મજા નહીં આવે? હું તમને બહાર પાર્ટી આપીશું, તમે જ્યાં પણ કહો ત્યાં. તે કહે છે કે ના, અમે ફક્ત તમારા ઘરે જ આવીશું અને તમે બહાર પાર્ટી કેમ કરવા જઈ રહ્યા છો? જો તમે અમને બહાર પાર્ટી આપો છો તો અમે દરરોજ બહારનું ખાઈએ છીએ. હવે મિત્રો, તે કહે છે, ઠીક છે સાહેબ, તમે કયા દિવસે આવશો? પારસ કહે છે, શુક્રવાર રજાનો દિવસ છે, અમે તે દિવસે આવીશું. મિત્રો, શુક્રવાર આવે છે. સવારથી જ સુનીલ અને તેની પત્ની સંધ્યા તેમની સેવા કરવાનું શરૂ કરે છે. તેઓ ઘણા પ્રકારના ખોરાક રાંધે છે અને તે પછી રાત્રે આઠ વાગ્યે પારસ રેડ્ડી અને બે વધુ લોકો તેના ફ્લેટમાં આવે છે અને હોલમાં બેસે છે. હવે મિત્રો, ખાવા પીવાની વ્યવસ્થા હતી. એક પછી એક ખોરાક તેમની સામે આવવા લાગે છે. તેઓ ખાય છે. તેઓએ પીણા વગેરેની પણ વ્યવસ્થા કરી હતી. પાર્ટી રાત્રે અગિયાર વાગ્યા સુધી ચાલે છે અને તેઓ એટલું બધું પીવે છે કે તેઓ નશામાં ધૂત થઈ જાય છે. પછી પારસ રેડ્ડી કહે છે, ભાઈ સુનીલ, તમે અમને તમારી પત્નીનો ચહેરો પણ ન બતાવ્યો. તે કહે છે, સાહેબ, તમે શું જોશો? તે ગામડાની સંસ્કૃતિમાંથી છે, તે શરમાળ છે, તે ઘૂંઘટમાં જ રહે છે. મિત્રો, તે તેની પત્નીને બચાવવા માંગતો હતો જેથી આ લોકો તેનો ચહેરો ન જુએ, પરંતુ પારસ મક્કમ રહે છે અને કહે છે, ના ભાઈ, આ રીતે કામ નહીં ચાલે, અમે તેનો ચહેરો જોયા પછી જ જઈશું. હવે મિત્રો, કારણ કે તે તેનો મેનેજર હતો, માલિક હતો અને બીજા બે લોકો હતા, તેઓ પણ મોટા લોકો હતા, તેથી તે હાર માની લે છે અને સંધ્યાને કહે છે કે ચાલ, તારો ચહેરો જોવા માંગે છે. મિત્રો, તે આવીને તેમની સામે ઊભી રહે છે. જ્યારે પારસ તેને જુએ છે ત્યારે તે જોતો રહે છે અને કહે છે કે તમારી પત્ની ખૂબ જ સુંદર છે, કાશ મારી પણ તેના જેવી હોત. જ્યારે સંધ્યા આ સાંભળે છે ત્યારે તે શરમાઈ જાય છે અને પાછળ જવા લાગે છે. પછી પારસ કહે છે, ઊભા રહો, તમે ક્યાં જઈ રહ્યા છો? તે તેના ખિસ્સામાંથી સોનાની ચેઇન કાઢીને સંધ્યાને આપવા લાગે છે. પછી સુનીલ કહે છે, અરે સાહેબ, રહેવા દો, આની શું જરૂર છે? તે કહે છે, ના ભાઈ, અમે મોં જોયું છે તો કંઈક તો આપવું જ પડશે. મિત્રો, તે સંધ્યાનો હાથ પકડીને તેના હાથમાં ચેઇન મૂકે છે. તે પછી તે ઘરે જાય છે. પછી આ લોકો રાત્રે બાર વાગ્યે તેના ઘરેથી નીકળી જાય છે. તે પછી તેઓ પોતપોતાના સ્થળોએ જાય છે અને સુનીલ અને સંધ્યા ભોજન કરે છે. તે પછી સંધ્યા કહે છે કે આજથી તેને તમારા ઘરે ન લાવો, આ માણસ મને યોગ્ય નથી લાગતો અને મને આ રીતે ખૂબ ડર લાગે છે. હવે જે કંઈ થયું છે તે થઈ ગયું છે, ભવિષ્યમાં આવું કંઈ ન કરતા, હું ખૂબ ડરી ગઈ છું. તે કહે છે, અરે મિત્ર, આ લોકો રોજ ક્યાં આવે છે અને ડરની વાત તો છે જ, આપણે કોઈ અજાણ્યા દેશમાં છીએ, જો ક્યાંક કંઈક થાય તો આપણને મદદ કરવા માટે કોઈ નહીં હોય. પછી તે કહે છે કે પરંતુ પારસ આપણા જ દેશના છે, તેઓ આપણું કંઈ ખરાબ કરી શકતા નથી. પણ છતાં મિત્રો, ડરની વાત હતી. હવે મિત્રો, બીજા દિવસે જ્યારે સુનીલ કામ પર જાય છે ત્યારે પારસ તેને મળે છે અને કહે છે કે હા ભાઈ સુનીલ, તમારી પત્ની ખૂબ જ મજબૂત હતી અને તે ખૂબ જ સારું ભોજન રાંધે છે, તેથી હવે અમે દર શુક્રવારે તમારા ઘરે ભોજન કરીશું. મિત્રો, જ્યારે તે કહે છે કે તમારી પત્ની ખૂબ સારી છે ત્યારે સુનીલ કહે છે, આભાર સાહેબ, પણ તે મનમાં ખરાબ અનુભવી રહ્યો હતો, પણ હવે તે કંઈ કહી શકતો ન હતો. હવે મિત્રો, શુક્રવારે ફરીથી તે ભોજન માટે કહે છે. સુનીલ મૂંઝાઈ જાય છે, પણ તે ઘરે આવે છે. સંધ્યાને કંઈ કહેતો નથી કારણ કે સંધ્યાને ખૂબ ખરાબ લાગે છે. તે ગુસ્સે થાય છે. હવે મિત્રો, બીજા દિવસે રવિવાર આવે છે. પારસ સંધ્યાના ઘરે જાણ કર્યા વિના પહોંચે છે, ડોરબેલ વગાડે છે. સંધ્યા દરવાજો ખોલે છે અને પારસને સામે જુએ છે. હવે જ્યારે તે તેને જુએ છે ત્યારે તે ચોંકી જાય છે. તે કહે છે, સાહેબ, તમે અહીં? તે ઘરમાં નથી. પછી તે કહે છે કે મને ખબર છે કે તે બાજુમાં છે, તમે મને અંદર બોલાવશો નહીં. સંધ્યા ડરી જાય છે, પણ તે જાણતી હતી કે તે ખૂબ મોટો માણસ છે, જો હું તેને કંઈક ખોટું કહીશ તો કોણ જાણે છે કે તે મારા પતિ સાથે કંઈક કરી શકે છે. તે અંદર જાય છે. પારસ પણ તેની પાછળ આવે છે અને સોફા પર બેસે છે અને તે પછી સંધ્યા ડરી જાય છે. તે એક રૂમમાં જાય છે અને સુનીલને ફોન કરે છે કે તે માણસ ઘરમાં ઘૂસી ગયો છે. સુનીલ કહે છે કે તે ત્યાં કેવી રીતે આવ્યો? તે કહે છે કે કોઈક રીતે જલ્દી આવો. તે કહે છે કે હું ખૂબ દૂર છું પણ હું આવવાનો પ્રયાસ કરું છું. હવે મિત્રો, ફોન ડિસ્કનેક્ટ થઈ જાય છે. સંધ્યા બહાર જાય છે અને તેને જુએ છે તો પારસ ત્યાં બેઠો હતો અને રડતો હતો. હવે તે સમજી શકતી નથી. તે આશ્ચર્યચકિત થાય છે કે તે ત્યાં બેસીને કેમ રડી રહ્યો છે. તે તેને કંઈ પૂછતી પણ નથી કારણ કે તે ડરી ગઈ હતી. મિત્રો, તે ત્યાં બેઠો હતો અને એક કલાક સુધી રડતો રહ્યો. ત્યાં સુધી સુનીલ ત્યાં આવે છે. પછી જ્યારે સુનીલ તેને રડતો જુએ છે, પછી સંધ્યા કહે છે કે જ્યારથી તે આવ્યા છે ત્યારથી તે આમ રડી રહ્યા છે. તે તેની પાસે જાય છે અને પૂછે છે કે સાહેબ, તમને શું થયું છે, તમે કેમ રડો છો? પછી મિત્રો, તે જોરથી રડવા લાગે છે. પછી તે પૂછે છે, સાહેબ, તમે અહીં કેમ રડો છો, શું વાત છે? પછી મિત્રો, તે તેની વાર્તા કહે છે, સુનીલ, મારી પણ તમારા જેવી પત્ની હતી, પણ તેના લગ્ન ફરીથી કર્યા, કારણ કે હું પૈસા પાછળ દોડતો રહ્યો. તે મને વારંવાર ફોન કરતી રહી કે તમે આવો, મને તમારા વગર રહેવાનું મન નથી થતું, મને તારા વગર રહેવાનું મન નથી થતું. પણ મારી પત્નીને બદલે મેં પૈસા અહેમતી આપી અને તેણે ફરીથી લગ્ન કર્યા, તો આજે મારી પાસે કરોડો રૂપિયા છે. હું મહિને લાખો રૂપિયા કમાઉં છું, પણ આજે મારું જીવન ભિખારી જેવું છે. પછી સુનીલ કહે છે, પણ સાહેબ, તમે અહીં કેમ આવ્યા, શું કામ છે? પછી તે કહે છે કે હું તમારી પત્નીને પૂછવા આવ્યો હતો કે જો તમારા મનમાં મારા માટે કોઈ છોકરી છે તો મારા લગ્ન પણ કરાવી દો. હવે મિત્રો, સુનીલ આશ્ચર્યચકિત થઈ જાય છે, કહે છે, સાહેબ, તમે ચાલીસ વર્ષના છો, કઈ છોકરી તમારી સાથે લગ્ન કરશે? પછી સંધ્યા કહે છે કે મારી એક બહેન છે, તેના છૂટાછેડા થઈ ગયા છે, તે પાંત્રીસ વર્ષની છે, જો તમે તેની સાથે લગ્ન કરો છો તો હું વાત કરીશ. પછી પારસ કહે છે કે કોઈ પણ છોકરી હોય, બસ મારા લગ્ન કરાવી દો, કારણ કે મારા ઘરે કોઈ નથી, મારા માતા પિતા બંને મૃત્યુ પામ્યા છે, હું એકલો રહી ગયો છું, સંબંધીઓને પણ કોઈ વાંધો નથી. તો સંધ્યા કહે છે કે ઠીક છે, હું હવે વાત કરીશ. મિત્રો, તે પછી તે ગામમાં તેની માતાને ફોન કરે છે, જૌનપુરમાં તેની બહેન સાથે વાત કરે છે અને ઘણી વખત સુનીલ અને સંધ્યા પારસ સાથે વાત કરે છે, તેને મળે છે. અંતે આ લોકોને પણ લાગે છે કે પારસ ખરેખર સાચો વ્યક્તિ છે. મિત્રો, સંધ્યાની બહેનનું નામ રાધા છે. પારસ એન્જિનિયર હતો, તેની પાસે ડિગ્રી હતી. પછી તે પાસપોર્ટ બનાવે છે, રાધાનો પાસપોર્ટ બને છે અને રાધાને દુબઈ બોલાવવામાં આવે છે. પારસ અને રાધા બંને પતિ પત્ની તરીકે રહેવાનું શરૂ કરે છે. સુનિલનો ફ્લેટ બે બેડરૂમનો ફ્લેટ હતો, તે જ રીતે તેઓ સાથે રહેવાનું શરૂ કરે છે અને એક વર્ષ પછી તેઓ ફરીથી ગામડે જાય છે.
મંદિરમાં સાદી રીતે લગ્ન કરે છે. તે પછી તેઓ ફરીથી દુબઈ આવે છે અને ખૂબ જ વૈભવી રીતે સાથે રહેવાનું શરૂ કરે છે. મિત્રો, તેઓ દસ વર્ષ સુધી સાથે રહે છે. પારસ ખરેખર ખૂબ જ સારો માણસ હતો. તેની પાસે ઘણા પૈસા હતા. તે પછી પારસ તેમને ઘણા દેશોના શહેરોમાં લઈ ગયો. તેઓ દસ વર્ષ સુધી ખૂબ જ આરામથી રહ્યા. દરમિયાન પારસ અને રાધાને બે બાળકો હતા. સંધ્યા અને સુનિલને પણ બે બાળકો હતા. બધા દુબઈમાં રહેતા હતા. હવે મિત્રો, બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ બે હજાર ત્રેવીસમાં પચાસ વર્ષની ઉંમરે પારસ રેડ્ડીનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું. તેમના મૃત્યુ પછી આખો પરિવાર આઘાતમાં સરી પડે છે. બધા રડે છે અને ખૂબ જ પરેશાન થઈ જાય છે. તે પછી કોઈને દુબઈ રહેવાનું મન થતું નથી અને સુનિલ બધાને ઘરે લઈ જાય છે. તેની પત્ની રાધા મદ્રાસ જાય છે અને થોડા દિવસ તેના ઘરે રહે છે, પરંતુ તેણીને ત્યાં રહેવાનું પણ મન થતું નથી. અંતે તેણી પાસે ત્યાં જે પણ મિલકત હતી તે તે વેચી દે છે અને જે પણ પૈસા પારસ રેડ્ડીના ખાતામાં હતા, કારણ કે તે પહેલાથી જ જાણતો હતો કે તેને હૃદયરોગ છે, તેણે બધું રાધાના નામે રાખી દીધું હતું. મિત્રો, આજે તેમની પાસે પૈસાની કોઈ કમી નથી, પરંતુ તેઓ જીવનભર પારસ રેડ્ડીને યાદ કરશે. તેઓ તેમને ખૂબ યાદ કરે છે. તો મિત્રો, આ વાર્તા છે. કોમેન્ટ કરીને અમને જણાવો કે તમને તે કેવી લાગી અને જો તમને તે ગમી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે આગામી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આભાર.